હા તો ભાઈઓ, આજે આપણે આવી જશે Gandhinagar અને આ છે ગચાનનું ગાર્ડન અને આપણે જવાનું છે મહાત્મા મંદિર. તો આપણું બાઇક પડ્યું છે અને આટલે એવી ઈચ્છા છે કે આટલાથી હું હેડતો હેડતો જાઉં, જેમ કે એકલું જ સારું બ્લોગ બનાવો. આ બધી જગ્યા પબ્લિક, આમ તો કેવું તો કોન્ફિડન્સ ઓછું થઈ ગયું, એટલે જાતે જ હેડી પડે કેમેરો લઈને. બાકી તો જોઈએ છે કેટલા પહોંચે. અને આટલી બધી પબ્લિક વચ્ચે આજે વ્લોગ બનાવવાની એટલી મને ઈચ્છા થઈ ગઈ છે ને કે વાત ના થાય. પહેલાં તો ભાઈનામાં આટલો કોન્ફિડન્સ હતો નહીં, પણ આ કાલ જોયા પછી આજે આપણને આટલો કોન્ફિડન્સ આવ્યો છે. તો હવે આ બધી પબ્લિક છે અને એક વસ્તુ કે આટલું બધું બહુ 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 જોવું પડે છે. અહીંથી આપણે જવાનું છે, પેલી જગ્યા છે ને મહાત્મા મંદિર, એ કને આપણે જવાનું. અને હવે કોણ કોણ જોવે છે ને કોણ નહીં આપણને ખબર નહીં. તો આટલા બધા છે. અહીંયા લોકોની પ્રાઇવસીની પત્તર ખોડાઈ ગઈ છે. તો આજે કોઈ આપણો ભાઈ આવ્યો નહીં, એટલે આપણે જાતે જ નીકળી પડ્યા છે બનાવવા. જેમ કે આપણે ચેલેન્જ લીધું છે કે ત્રીસ દિવસમાં ત્રીસ બ્લોગ તો આવશે ને આવશે ને આવશે. બસ બસ આપણે જાતે એકલાય આવી જઈશું. પેલો ભાઈ કૂતરા જોડે રમી રહ્યો છે, એ રહ્યો. આ ગચાનનું ગાર્ડન પછી.